કહેવાય છે કે યમરાજની ડાયરીમાં તમારું નામ નથી તો તમારું મોત અત્યારે નથી. આવું જ કંઈક થયું છે ઓલપાડના યુવાન સાથે. ઘરેથી આપઘાત કરવાના નિશ્ચય સાથે નીકળેલો યુવાન ચોવીસો કિલોમીટર સુધી ભટક્યો. છેલ્લે ઓલપાડ પોલીસે તેને પકડી પાડ્યો. શા માટે તેને આપઘાત કરવો હતો, જોઈએ આ અહેવાલમાં.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના એક ગામનો શિક્ષિત યુવાન આમ તો એન્જિનિયરનો અભ્યાસ કરતો હતો. પરિવારને દીકરા પર હતો વિશ્વાસ, પણ કોલેજમાં અભ્યાસ દરમિયાન યુવાન ભટકી ગયો અને કોલેજે યુવાનને ડિટેન કરી દીધો હતો. પણ આ વાતથી પરિવાર અજાણ અને યુવાનને પણ આ વાત પરિવારથી છુપાવી હતી. પરિવારના સભ્યોને ખબર ના પડે એ માટે કોલેજ જવાનું ચાલુ રાખ્યું, પણ સમય વીતતો ગયો અને પરિવારને શું જવાબ આપીશ આવા વિચારમાં અને વિચારમાં યુવાન માનસિક હતાશામાં ઘેરાતો ગયો અને પોતે પોતાના પરિવાર સાથે વિશ્વાસઘાત કર્યો છે. મા બાપનો વિશ્વાસ તોડ્યો હોવાની વાત દિલમાં લાગી જતા યુવાને આપઘાત કરવાનું નક્કી કરી લીધું અને આપઘાત કરવાના ઈરાદા સાથે ઘર છોડીને યુવાન નીકળી ગયો હતો. યુવાન ઘરે નહીં આવતા પરિવારે યુવાન ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી અને ઓલપાડ પોલીસ તપાસમાં જોડાઈ હતી.
આ ગુમ જાણવા જોગ પોલીસે દાખલ કરી અને એની તપાસ એએસઆઈ શ્રી અજયભાઈ મનુભાઈને સોંપવામાં આવેલ. એએસઆઈ શ્રી અજયભાઈ મનુભાઈએ આની તપાસ કરી અને આ ગુમ થનાર વ્યક્તિની કોલ ડિટેલ કઢાવી, જે કોલ ડિટેલ આધારે આ વ્યક્તિનું લોકેશન દિલ્હી ખાતેનું જોવા મળેલ, જે લોકેશન દિલ્હીનું આરક્ષણ રોડ દિલ્હી ખાતે જોવા મળેલ. જેથી પોલીસની ટીમ શ્રી એએસઆઈ શ્રી અજયભાઈને તાત્કાલિક દિલ્હી ખાતે મોકલી આપવામાં આવેલ, જ્યાં અજયભાઈ દિલ્હીના ભીડભાડવાળા વિસ્તારમાં રેલવે સ્ટેશનથી બહાર ટ્રેસ કરતા કરતા તેઓએ લગભગ આઠ દિન સુધી કુલ સો એક જેટલા સીસીટીવી ફૂટેજ જોયા અને જેના આધારે આ ગુમ થયેલ વ્યક્તિને ટ્રેસ કરતા કરતા જાણવા મળેલ કે આ જે ગુમ થનાર વ્યક્તિ છે તે ગૌતમ બુદ્ધનગર નોઈડા સેક્ટર એકસો પાંત્રીસ ખાતે આવેલ Sandal Suites operated by Lemon Tree hotel, આ હોટલમાં રોકાયેલ છે.
યુવાને ઓલપાડથી દિલ્હી સુધીનો એક હજાર એકતાલીસ કિલોમીટરનો પ્રવાસ કરીને એક હોટલમાં રૂમ બુક કરાવ્યો હતો. તેનો ઈરાદો પંખાથી લટકીને આપઘાત કરવાનો હતો, પરંતુ રૂમના પંખાની ઊંચાઈ વધુ હોવાને કારણે તે તેમાં સફળ થઈ શક્યો ન હતો. આપઘાતની જગ્યા બદલીને તે દિલ્હીથી જમ્મુ અને ત્યાંથી શ્રીનગર પહોંચ્યો હતો, પરંતુ ત્યાં પણ તેને આપઘાત કરવાની કોઈ યોગ્ય જગ્યા મળી નહોતી. ત્યારબાદ તે પંજાબના લુધિયાણા પહોંચ્યો હતો, પણ ત્યાં પણ તેને આપઘાત માટે કોઈ જગ્યા ન મળતા તે ફરી દિલ્હી આવવા માટે ટેક્સીમાં નીકળ્યો હતો. રસ્તામાં ખિસ્સામાં હાથ નાખતા તેને પોતાનો મોબાઈલ ન મળ્યો હતો. તેણે ટેક્સી ચાલકનો ફોન લઈને ઊંચાઈવાળી હોટલ સર્ચ કરવાનું શરૂ કર્યું, જેથી ઊંચાઈ પરથી કૂદીને આપઘાત કરી શકે. તેણે એટીએમમાંથી પૈસા ઉપાડીને બે દિવસ માટે એક હોટેલ બુક કરાવી હતી.
જ્યારે પોલીસ ત્યાં પહોંચી ત્યારે આ વ્યક્તિ ખિસ્સામાં પોઈઝન લઈ અને ધાબા તરફ ભાગીને જઈ રહ્યો હતો. એએસઆઈ શ્રી અજયભાઈએ તાત્કાલિક આ ગુમ થનાર વ્યક્તિને પકડી લીધેલ, પકડીને શાંતિથી બેસાડેલ, તેને સાંત્વના આપેલ અને તેમની ઊંડાણપૂર્વક વિશ્વાસમાં લઈ અને પૂછપરછ પૂછપરછ કરેલ તો જાણવા મળેલ કે આ વ્યક્તિ એન્જિનિયરિંગનો અભ્યાસ કરતા હતા અને કોલેજમાં કોઈ કારણસર ડિટેન થયેલ હતા.
બીજી તરફ યુવાન ગુમ થતા તેના પરિવારે ઓલપાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને યુવાનને એટીએમમાંથી ઉપાડેલા પૈસાના આધારે તેનું લોકેશન ટ્રેસ કર્યું હતું. પોલીસની ટીમ તાત્કાલિક નોઈડા પહોંચી અને જ્યાં યુવાને હોટલ બુક કરાવી હતી ત્યાં યુવાન કોઈ મોટો નિર્ણય લે તે પહેલા જ ઓલપાડ પોલીસે પરિવાર સાથે હોટલ પર પહોંચી ગઈ હતી. યુવાનની માનસિક સ્થિતિ પરખી ગયેલી પોલીસે તેને વિશ્વાસમાં લીધો અને પૂછપરછ કરી હતી. પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે સિવિલ એન્જિનિયર થયેલો આ યુવાન માનસિક હતાશાને કારણે આપઘાત કરવાના ઈરાદે અલગ અલગ શહેરોમાં ભટકતો રહ્યો હતો. તેણે કુલ ચોવીસો કિલોમીટરનો પ્રવાસ માત્ર આપઘાત કરવા માટે જ કર્યો હતો. સમયસરની દખલગીરીથી અને ઓલપાડ પોલીસ મથકના એએસઆઈ અજયભાઈ સોંઢિયાએ દિલ્હીમાં કુલ સો જેટલા સીસીટીવી કેમેરા ચેક કરી યુવકનું પંગેરું શોધી કાઢ્યું હતું અને ઓલપાડ પોલીસ મથક ખાતે લાવી ઓલપાડ પોલીસ મથકના પીઆઈ સી આર જાદવે યોગ્ય કાઉન્સેલિંગ કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું, સાથે જ ફરી આવું ન કરવા માટે જણાવ્યું હતું.
ડિટેન થયા બાદ આ વ્યક્તિ છેલ્લા બે વર્ષથી કોઈને જાણ થયા વગર, એના ઘરમાં પણ કોઈને જાણ નથી કે આ વ્યક્તિ ડિટેન થયેલ છે. રોજે રોજ કોલેજના સમયે કોલેજ જતા આવતા અને ઘરમાં એવું જ હતું કે ઘરના લોકોને એવું જ હતું કે આ વ્યક્તિ જે છે એ કોલેજમાં અભ્યાસ કરી રહી છે. ડિટેન્શનના કારણે અને વ્યક્તિ જે છે એ એક સારા ઘરની સમૃદ્ધ પરિવારમાંથી આવે છે, જેને આર્થિક કોઈ સમસ્યા નથી. તેમ છતાં આ વ્યક્તિ ડિટેન્શનના કારણે ધીમે ધીમે છેલ્લા બે વર્ષથી ડિટેન્શન બાદ, એટલે કે હાલની તારીખમાં એનું એન્જિનિયરિંગ પૂર્ણ થઈ ગયેલું, હજુ ડિટેન થયું ના હતો, અને તેણે પોતાનું જીવન ટૂંકાઈ નાખવાનો નિર્ણય કરેલો. આ નિર્ણય દરમિયાન નીચેથી જ્યારે જેમ જેમ સમય થયો ચેકઆઉટનો, ત્યારે રિસેપ્શનમાંથી ફોન આવતા હતા કે પેમેન્ટ બાબતના. ત્યારે આ વ્યક્તિ એવું કીધેલ કે થોડો ટાઈમ એક્સટેન્ડ કરો, થોડો ટાઈમ એક્સટેન્ડ કરો. એમ કરતાં કરતાં હવે એની પાસે પૈસા હતા નહીં અને એ જ્યારે જમ્મુ જઈ રહ્યો હતો ત્યારે એનો મોબાઈલ પણ ગુમ થઈ ગયો અથવા તો ચોરાઈ ગયો હતો.
Nirmal Patel, S twenty four news, Olpad.